હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવું છું નવી રીતે ફ્લાવરનું શાક. તો તેના માટે તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેમાં નાખીશું શિંગદાણા અને શિંગદાણાને સારી રીતે તળી લઈશું. શિંગદાણા તળાઈ ગયા છે. ત્યારબાદ તેમાં હવે તળીએ બટેટાના પીસ. બટેટાને છાલ કાઢીને નાના પીસ કર્યા છે. તો બટેટા પણ તળાઈ ગયા છે. હવે તેને લઈ લઈએ. ત્યારબાદ એડ કરીશું ફ્લાવર. ફ્લાવરના મોટા મોટા પીસ કર્યા છે અને તેને પણ તળી લઈશું. તો ફ્લાવર પણ તળાઈ ગયું, તેને કાઢી લઈએ. ત્યારબાદ તળીશું કેપ્સિકમ. કેપ્સિકમના પણ મોટા પીસ કર્યા છે. કેપ્સિકમ પણ સારી રીતે તળાઈ ગયા છે. હવે તળીશું વટાણા. તો ઓલમોસ્ટ બધા વેજીટેબલ્સ તળાઈ ગયા છે. હવે વઘાર કરીએ. તો વઘાર માટે થોડું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેમાં નાખીશું રાઈ. રાઈ ફૂટી જાય એટલે તેમાં નાખીશું જીરું. ત્યારબાદ તેમાં નાખીશું વરિયાળી. હવે તેમાં નાખીએ લવિંગ, બાદિયા, તજ અને તમાલપત્ર. હવે તેમાં એડ કરીશું કોથમીરની દાંડલી. સાતળી લઈએ. હવે એડ કરીએ આદુ. આદુને છીણીને લીધું છે. લીલા મરચાં નાના પીસ કરીને લીધા છે, તેને પણ સાતળી લઈએ. હવે એડ કરીશું ટમેટાં. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. ત્યારબાદ નાખીશું હળદર અને લાલ મરચું પાવડર. હવે જે તળેલા શાકભાજી છે તે એડ કરી દઈશું.
અને બધું મિક્સ કરી લઈએ. શાકભાજી બધા તળાયેલા છે એટલે અડધા તો કૂક થઈ ગયેલા છે. હવે એને અડધા જ કૂક કરવાના બાકી છે. અને હવે તેમાં એડ કરીશું લીંબુનો રસ અને ગળપણમાં લીધું છે ગોળ. જો તમારે ગળપણ એડ કરવું હોય તો કરી શકો, નહીં તો સ્કીપ કરી દેવું. ત્યારબાદ તેમાં નાખીશું પાણી. જે વેજીટેબલ અડધા કૂક કરવાના બાકી છે તેના માટે પાણી એડ કર્યું છે અને પાણી લગભગ દોઢ કપ જેટલું એડ કર્યું છે. અને હવે ઢાંકી દઈએ અને ગેસની ફ્લેમ લો રાખીને દસથી પંદર મિનિટ માટે રાખીશું. તો દસથી પંદર મિનિટ બાદ જોઈ શકાય છે કે ફ્લાવરનું શાક તૈયાર થઈ ગયું છે. મારી આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવજો.